લોકમેળાની તૈયારીની. સુરેન્દ્રનગરમાં જન્માષ્ટમીના લોકમેળાને લઈને તડામાર તૈયારીઓ શરૂ કરવામાં આવી છે. ધાંગધ્રા, વઢવાણ અને સુરેન્દ્રનગરના મેળાના મેદાનમાં લોકમેળાનું આયોજન કરાયું છે. મેળા સંચાલકોએ સરકારની નવી એસઓપીનું પાલન કરવાની તૈયારી બતાવી છે. રાજકોટ ગેમ ઝોન અગ્નિકાંડ બનાવ બાદ મેળાની તમામ રાઇડ માટે ફિટનેસ સર્ટિફિકેટ લેવું અનિવાર્ય બનાવવામાં આવ્યું છે. ગ્રાઉન્ડનો 2 કરોડ રૂપિયાનો વીમો પણ મેળા સંચાલકોએ ઉતાર્યો છે. સુરેન્દ્રનગરની ઉત્સવ પ્રેમી લોકો મેળાનો આનંદ માણશે. તો વઢવાણ ધાંગધ્રાના મેદાનમાં જન્માષ્ટમીના લોકમેળાનું આયોજન કરવામાં આવ્યું છે. દર વર્ષે આ રીતે લોકમેળો યોજાતો હોય છે. મેદાનમાં રૂપિયા 2 કરોડનો વીમો પણ મેળા સંચાલકો દ્વારા ઉતારવામાં આવ્યો છે. સુરેન્દ્રનગર વાસીઓ કે જે ઉત્સુક છે આ લોકમેળાનો આનંદ મેળવવા માટે, પરંતુ હવે પરિસ્થિતિ અને તંત્ર માટે કપરા ચઢાણ એ પણ છે કે જે રીતે રાજકોટની અંદર ટીઆરપી ગેમ ઝોન અગ્નિકાંડ થયો હતો તે પછી બધી જ જવાબદારી તંત્ર અને વહીવટી તંત્ર, તેની સાથે સાથે મેળા સંચાલકોને આપવામાં આવેલી છૂટછાટો, એસઓપીના નિયમોનું પાલન કરાય છે કે કેમ, આ બધા જ નિયમોને અનુસરીને જ લોકમેળાને મંજૂરી આપવામાં આવે છે. અત્યારના દ્રશ્યો એ સ્પષ્ટ દેખાડે છે કે તૈયારીઓ તો પૂરજોશમાં કરવામાં આવી રહી છે, પરંતુ જે રાઇડ સંચાલકો છે તે રાઇડ સંચાલકો માટે જે તે રાઇડનું ફિટનેસ સર્ટિફિકેટ મેળવ્યું છે કે કેમ, અને જે તે રાઇડ છે તે ખરેખર ફિટ છે કે કેમ, અને જે બાળકો કે કોઈ પણ લોકો મેળાની અંદર આવતા હોય આ રાઇડનો આનંદ મેળવવા માટે, આ પહેલાં પણ આપણે અગાઉ ઘટનાઓ જોઈ ચૂક્યા છે કે મેળાઓની અંદર અનેક એવી ઘટનાઓ સામે આવતી હોય છે કે રાઇડની તૂટી પડવાથી કેટલાય લોકો ઇજાગ્રસ્ત થયા છે અને ઘણી ઘટનાઓમાં બાળકોના મૃત્યુ પણ થયા હોવાની વિગતો સામે આવી છે. ત્યારે આ બધી જ ઘટનાઓ ન બને અને ખૂબ શાંતિપૂર્ણ માહોલની અંદર ઉજવણીની સાથે લોકમેળો યોજાય તે પણ એટલું જ જરૂરી બને છે અને માટે જ નિયમોનું પાલન કરવું તેટલું જ જરૂરી રહે છે. સુરેન્દ્રનગરની અંદર જન્માષ્ટમીના લોકમેળાને લઈને તડામાર તૈયારીઓ કરાઈ છે. ધાંગધ્રા, વઢવાણ અને સુરેન્દ્રનગરના મેળાના મેદાનમાં લોકમેળાનું આયોજન કરાયું છે અને મેળા સંચાલકો છે કે જેમણે સરકારની નવી એસઓપીનું પાલન કરવાની તૈયારી બતાવી છે. રાજકોટ ગેમ ઝોન અગ્નિકાંડ બનાવ બાદ મેળાની તમામ રાઇડ માટે ફિટનેસ સર્ટિફિકેટ લેવું અનિવાર્ય બનાવવામાં આવ્યું છે. આ જે ગ્રાઉન્ડ છે તેનો 2 કરોડ રૂપિયાનો વીમો પણ મેળા સંચાલકોએ ઉતાર્યો છે. સુરેન્દ્રનગરની ઉત્સવ પ્રેમી લોકો કે જે મેળાનો આનંદ મેળવવા માટે અહીં આવશે. અલગ અલગ જગ્યાએથી લોકમેળાને લઈને જે વિગતો સામે આવી રહી છે, સરકાર દ્વારા જે એસઓપી તૈયાર કરવામાં આવે છે તે એસઓપીનું પાલન કરવામાં આવે તો જ પછી મેળાને મંજૂરી મળતી હોય છે. સુરેન્દ્રનગરની અંદર પણ તે જ પરિસ્થિતિ સામે આવી છે કે જો એસઓપીનું પાલન કરવામાં આવશે તો જ આ મેળાને મંજૂરી આપવામાં આવી છે. 2 કરોડનો વીમો પણ મેળા સંચાલકો દ્વારા ઉતારવામાં આવ્યો છે. સાતમ આઠમના તહેવારો અને જન્માષ્ટમીનું મહાપર્વ, આ પર્વને લઈને અલગ અલગ જગ્યાએ રાજકોટ, સુરેન્દ્રનગર, જામનગર આ બધી જ જગ્યાએ મેળાનું આયોજન થતું હોય છે અને મેળાની અંદર મોટી સંખ્યામાં લોકો જોડાતા હોય છે.
વધુ માહિતી માટે સંવાદદાતા ફઝલ જોડાઈ ગયા છે. ફઝલ, સુરેન્દ્રનગરમાં લોકમેળાનું આયોજન, વિગતો શું?
ખાસ ચોક્કસથી કરવામાં આવે તો સૌરાષ્ટ્ર સૌથી મોટો સુરેન્દ્રનગરમાં ભરાતો હોય છે, ત્યારે ખાસ કરીને સુરેન્દ્રનગર જિલ્લામાં કુલ જન્માષ્ટમી નિમિત્તે 3 મેળાઓ ભરાતા હોય છે, જેમાં સુરેન્દ્રનગર, વઢવાણ અને ધાંગધ્રા આમ 3 મેળાનું આયોજન તંત્ર દ્વારા છે કરવામાં આવતું હોય છે. હાલની પરિસ્થિતિ મુજબ જે સુરેન્દ્રનગરનો આ મેળાનું મેદાન છે, જ્યાંથી આ લાઈવ દ્રશ્ય દેખાઈ રહ્યા છે. તંત્ર દ્વારા હાલ તડામાર તૈયારીઓ આ મેળાને લઈ અને શરૂ કરવામાં આવી છે. સરકાર દ્વારા નવી એસઓપીની રચના કરવામાં આવી છે. રાજકોટમાં જે ગેમ ઝોનની ઘટના બની હતી ત્યારબાદ તંત્ર સફાળું જાગ્યું છે અને નવી એસઓપીની રચના કરવામાં આવી છે. સંચાલકો પહેલા આ એસઓપીથી નારાજ હતા, પરંતુ હાલની પરિસ્થિતિ મુજબ નગરપાલિકાના વહીવટ તંત્ર દ્વારા આ મુદ્દે સંચાલકોને સમજાવવામાં આવ્યા હતા અને નવી એસઓપીનું પાલન કરવું ફરજિયાત છે તે અંગેનો ખ્યાલ કરવામાં આવ્યો હતો. ત્યારબાદ આ સંચાલકો માની ગયા હતા. ત્યારે હાલની પરિસ્થિતિ મુજબ જે સુરેન્દ્રનગરનો મેળાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે અને તંત્ર અને જે મેળા સંચાલકો છે તે તડામાર તૈયારીમાં કામે લાગ્યા છે. ખાસ કરીને જો મેળાની વાત કરવામાં આવે તો સુરેન્દ્રનગરનું જે મેળાનું ગ્રાઉન્ડ છે તે 36 લાખ રૂપિયામાં તંત્રએ ભાડે આપ્યું છે. બીજી તરફ ધાંગધ્રામાં 1 કરોડથી વધુની રકમ લઈ અને તંત્રએ મેળાનું ગ્રાઉન્ડ ભાડે આપ્યું છે અને વઢવાણમાં પણ 56 લાખની રકમ લઈ અને તંત્રએ મેળાનું મેદાન સંચાલકોને ભાડે આપ્યું છે. ઉલ્લેખનીય છે કે આ વર્ષે જે મેળા સંચાલકો છે તેમના દ્વારા તમામ જે સરકારની નવી એસઓપી છે તેનું પાલન કરવું ફરજિયાત છે. 2 કરોડ રૂપિયાનો ગ્રાઉન્ડનો વીમો લેવામાં આવ્યો છે. સોઇલના જે રિપોર્ટ કરાવવામાં આવ્યા છે અને હવે આ રાઈડો તમામ ઊભી થઈ જશે. ત્યારબાદ આ જે રાઈડો છે તેનું ફિટનેસ સર્ટી પણ સુરેન્દ્રનગર માર્ગ અને મકાન જે વિભાગ છે ત્યાંથી આ રાઈડ ધારકોને લેવું પડશે. ત્યારે ઉલ્લેખનીય છે કે હાલની પરિસ્થિતિ મુજબ હવે ગણતરીના દિવસો આ જન્માષ્ટમીના લોકમેળાને બાકી રહ્યા છે. ત્યારે હવે તંત્ર અને જે આ મેળા સંચાલકો છે તે ભેગા મળી અને આ મેળાનું આયોજન થાય, લોકો આ મેળાની મજા માણી શકે તે માટે તડામાર તૈયારીમાં કામે લાગ્યા છે. સુરેન્દ્રનગર, વઢવાણ, ધાંગધ્રા સહિતના જે મેળાઓ છે ત્યાં અલગ અલગ સ્ટોલો નાખવામાં આવ્યા છે. અલગ અલગ રાઈડનું હાલમાં બાંધકામ ચાલુ છે. સ્ટ્રક્ચર ઊભું કરવાની કામગીરી પણ શરૂ કરવામાં આવી છે. ઉલ્લેખનીય છે કે લોકો જન્માષ્ટમીના જે 5 દિવસો હોય છે ત્યારે મેળાની મજા માણતા હોય છે, ત્યારે સુરેન્દ્રનગર વાસીઓ પણ ચાલુ વર્ષે મેળાની મજા માણી શકે તે માટે તમામ જે સરકારી ગાઈડલાઈનનું પાલન છે, નવી એસઓપીની રચના કરવામાં આવી છે તે પ્રમાણે મેળો થાય તે માટેના પ્રયાસો છે તે તંત્ર દ્વારા પણ હાથ ધરવામાં આવ્યા છે અને મેળા સંચાલકો છે તેમના દ્વારા પણ સ્ટ્રક્ચર ઊભું કરવાની આજથી શરૂઆત કરી દેવામાં આવી છે. જી,
જ્યાં નવી એસઓપી જાહેર કરવામાં આવી છે, ગત વખત કરતા શું નવા નિયમો આ વખતે જોવા મળ્યા છે? કારણ કે ગેમ ઝોન થયું, અગ્નિકાંડ થયું અને તે પછીથી નવા નિયમોનો પણ ઉમેરો કરવામાં આવ્યો છે, ત્યારે તેને લઈને આપની પાસે શું માહિતી છે? એસઓપીમાં શું છે?
ખાસ ખાસ કરીને જે રાજકોટ ગેમ ઝોનની જે ઘટના બની હતી ત્યારબાદ તે તંત્ર છે તે સફાળું જાગ્યું છે. ખાસ કરી આ ચાલુ વર્ષે જો લોકમેળા કરવા હોય તો તેના માટે ફિટનેસ સર્ટી લેવું જરૂરી છે. જે તમામ રાઈડો મેળામાં ઊભી કરવાની હોય છે તેના ફિટનેસ સર્ટી લેવા જરૂરી છે. જે સ્ટોલ નાખવામાં આવશે ત્યાં ફાયર સેફટી રાખવી જરૂરી છે. અને બીજી તરફ જે ગ્રાઉન્ડ જે ભાડે આપવામાં આવ્યું છે નગરપાલિકા દ્વારા તેનો 2 કરોડ રૂપિયાનો વીમો લેવો જરૂરી છે. અને જે પોલીસ વિભાગની વાત કરવામાં આવે તો પોલીસ વિભાગની જે બંદોબસ્તની વ્યવસ્થા હોય છે તે પણ અલગથી કરવાની રહેશે. બીજી તરફ પીજીવીસીએલ વિભાગ જ્યાં પણ આ મેળા સંચાલકોને ટીસી આપે ત્યાં રાખવા જરૂરી છે. ઉલ્લેખનીય છે કે અલગ અલગ નિયમો લગાવવામાં આવ્યા છે. લોકોની સુરક્ષાને ધ્યાને લઈ અને તંત્ર દ્વારા જે એસઓપી ઘડવામાં આવી છે તે તમામ એસઓપી નું પાલન કરવું ફરજિયાત છે. જો ચાલુ મેળામાં પણ મેળા સંચાલકો આ એસઓપી નું પાલન નહીં કરે તો મેળો બંધ કરવાની તૈયારી પણ તાજેતરમાં સુરેન્દ્રનગર જિલ્લા કલેક્ટરે દેખાડી છે. ઉલ્લેખનીય છે કે નવી એસઓપી ની રચના કર્યા બાદ સંચાલકો નારાજ હતા, પરંતુ અનેક બેઠકો, અનેક મનામણા, રીસામણા જેવા પ્રકારના પ્રયાસો કરવામાં આવતા હાલ સુરેન્દ્રનગર જિલ્લાના જે મુખ્ય 3 મેળાઓ ભરાઈ રહ્યા છે ત્યાં સંચાલકો મેળા કરવા રાજી થયા છે અને તમામ એસઓપી નું પાલન કરવા તૈયાર થઈ ગયા છે. જી,
એસઓપીનું પાલન શું ખરેખર થશે કે કેમ એ પણ એક સવાલ છે. અને ખાસ કરીને આ રાઇટ સંચાલકો, ઘણી બધી જગ્યાએ રાજકોટની જ વાત કરીએ તો રાઇટ સંચાલકો તેનાથી અળગા રહ્યા હતા, જે પાલનને લઈને, વાતોને લઈને, હરાજીને લઈને. ત્યારે અહીંની શું વિગતો છે અને સાથે સાથે ફિટનેસ સર્ટીને લઈને આપણી પાસે શું માહિતી?
ખાસ કરીને જો ચોક્કસથી વાત કરવામાં આવે તો તમામ પ્રકારની છે તે એનઓસી મેળવવી ફરજિયાત છે. મેળા સંચાલકો દ્વારા અલગ અલગ રાઇડની એનઓસી મેળવવી જરૂરી છે, પરંતુ હાલની પરિસ્થિતિ મુજબ તંત્ર દ્વારા પ્રથમ તબક્કાની પ્રક્રિયા પૂર્ણ કરી અને આજે મેળાના મેદાનો હોય છે તે ભાડે આપી દેવામાં આવ્યા છે અને આવક તો કરી લેવામાં આવી છે. પરંતુ હાલમાં જો વાત કરવામાં આવે તો ફિટનેસ સર્ટી લેવા પહેલા આ સ્ટ્રક્ચર ઊભું કરવાનું હોય છે. તે સ્ટ્રક્ચર ટૂંકા સમયમાં ઊભું કરવામાં નું હોવાના કારણે હાલમાં જે મેળા સંચાલકો છે, રાઇડ ધારકો છે તે તડામાર તૈયારીમાં કામે લાગ્યા છે. જો કે આ આખું સ્ટ્રક્ચર ઊભા થયા પછી સુરેન્દ્રનગર માર્ગ અને મકાન વિભાગ છે તે આ સંચાલકોને એનઓસી આપશે અને જે સર્ટી ફિટનેસ આપશે ત્યારબાદ જ આ મેળો શરૂ થશે. પ્રથમ તબક્કામાં જે જમીનનો રિપોર્ટ કરાવવામાં આવતો હોય છે, સોઇલ રિપોર્ટ, તે હાલમાં જે તંત્ર દ્વારા લેવામાં આવ્યો છે, તેમાં જમીનના ટેસ્ટિંગ કરાવવામાં આવ્યા છે. બીજી તરફ જો વાત કરવામાં આવે તો તમામ પ્રકારનું પાલન કરવું ફરજિયાત છે, કારણ કે તંત્ર પણ આ મામલે હાલ કડક વલણ અપનાવી રહ્યું છે. રાજકોટમાં જે ગેસ ઝોનની ઘટના બની ત્યારબાદ તંત્ર દ્વારા પણ આ મુદ્દે કડક વલણ અપનાવવામાં આવી રહ્યું છે અને સંચાલકો સાથે પ્રથમ તબક્કાની બેઠક છે તે પૂર્ણ કરવામાં આવી છે. પ્રથમ તબક્કાની બેઠકમાં તમામ સંચાલકોને જિલ્લા કલેક્ટરે એવી સૂચના આપી છે કે જો રાઈડોમાં કોઈ પણ પ્રકારની ક્ષતિ દેખાશે, ખામી દેખાશે અને નિયમોનું પાલન નહીં થતું હોય તો આવી રાઈડો સીલ કરવામાં આવશે અને રાઈડ સંચાલકો છે તેમના વિરુદ્ધમાં પણ કાર્યવાહી કરવામાં આવશે.
જી
પરંતુ હવે તો મેળો શરૂ થાય અને તમામ પ્રકારની એનઓસી લઈ લે, તમામ પ્રકારના સર્ટી લેવામાં આવશે કે કેમ તે તો હવે આગામી દિવસોમાં ખબર પડશે, પરંતુ હાલની પરિસ્થિતિ મુજબ સુરેન્દ્રનગરમાં જે મેળાઓ યોજવાના છે જેને લઈને સંચાલકો અને તંત્ર દ્વારા તડામાર તૈયારી શરૂ કરવામાં આવી છે અને લોકો આ મેળાની મજા માણી શકે તે પ્રકારના નવી એસઓપી મુજબ પ્રયાસ હાથ ધરવામાં આવી રહ્યા છે.
બિલકુલ.
જી.
જી ફઝલ, આપ જોડાઈને વિગતો જણાવી તે બદલ આપનો આભાર.